મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આ જિજ્ઞેશ કવિરાજ આદિવાસીને સપોર્ટ કરતા દેખાય છે, પણ આ વિડીયો જૂનો છે ને હા, હમણાં આપણા ફૌજી કિંગે અને વિક્રમ ઠાકોરનો પણ નવો વિડીયો આવ્યો છે, એ પણ શું કહેવા માંગે છે આદિવાસી સમાજ વિશે.
કેમ છો મિત્રો? ફૌજી કિંગના જય હિન્દ, જય માતાજી. આજકાલ સોશિયલ મીડિયામાં તમે જોઈ રહ્યા ઠાકોર સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે ઝઘડા ઝઘડીનો, ગારાગારીના વિડીયો આવી રહ્યા છે. તો અમુક લોકોએ મને મેસેજ કર્યું કે સર, તમે આમાં કંઈક બોલો. તો મેં એટલું જ બોલવા માંગીશ કે ભાઈ, બંને સમાજ એક સાથે મળીને સમાધાન કરી લો. આમ ગારાગારીના વિડીયો મૂકીને કોઈ ફાયદો નથી. એક માણસના લીધે પહેલા માણસે ગારો બોલી, એને બોલાવીને સમાધાન કરી લો. એમ બીજા માણસને ગારો બોલવાની, ત્રીજા માણસને સમાજ પ્રત્યે, મતલબ એકબીજાના સમાજ પ્રત્યે ગારો બોલવાની કોઈ જરૂર નથી. કેમ કે સમાજમાં બધા ઘણા બધા લોકો રહે છે, મા બેન બધાના ઘેર હોય છે. તો મા બેનની ગારો, મતલબ કેટલી બધી ગારો, બધી ખોટી ખોટી ગારો બોલો છો યાર. એવા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમે વિચારો કે આજકાલ નાના છોકરાથી લઈને મોટા લોકો એ વિડીયો દેખી રહ્યા છે, તો નવી પેઢીને તમે આ સમજાવશો કે ગારો બોલીને ઝઘડા કરવાના, એવું બધું સમજાવશો સોશિયલ મીડિયામાં? તો આ બધું બંધ કરી દો અને સાથે મળીને સમાધાન કરીને આના સમાધાન લાવો. અને જો જેને વધારે શોખ હોય ગારો બોલવાનો, ઝઘડવાનો, તો અમારી જગ્યા પર આવી જાઓ, બોર્ડર પર. એ ગાડી છૂટ છે ભાઈ, ગારો બોલવાની, મારવાની, ગમે એ બધી છૂટ છે. તો જલ્દી આવો એ ગાડી મારવા, ગારો બોલવા, હે ને?
સાચી વાત છે, કોઈ સમાજને ગારો નહીં બોલાય, પણ સર ચાલુ એને કર્યું હતું, પછી આદિવાસી સમાજે ચાલુ કર્યું. આપણે આખા સમાજને નથી કહેતા, પણ એના બે ત્રણ એના સમાજના બે ત્રણ લુખાએ ચાલુ કર્યું એટલે બસ આદિવાસી સમાજે ચાલુ કર્યું ને એમ નહીં, અમારા સમાજમાં પણ એવા બે ત્રણ લુખા છે જે વિક્રમ ઠાકોરના વિડીયોને ચલાવીને શું કહે છે એકવાર તો સાંભળી.
કે દોસ્તો, તમે પહેલા છે ને આ વિક્રમ ઠાકોરનો વિડીયો જોઈ લો, હું કહેવા માંગે છે તમને ખબર પડી જશે.
જય માતાજી, જય વીરનાથ. હું છું આપનો વિક્રમ ઠાકોર અને એક સરસ મજાનો સંદેશો કોળી ઠાકોર સમાજ માટે છે કે જે કોળી ઠાકોર સમાજ
કે સાંભળી લીધો ને કે વિડીયો ફટાફટ શેર કરી નાખો.
કેમ ભાઈ વિડીયોને શેર કરી નાખે? તમે ખાલી ખોટા વિક્રમ ઠાકોરનું પોસ્ટર દોસ્તો આ લગાવીને ખાલી ખોટો વિડીયો બનાવ્યો છે. આમાં વિક્રમ ઠાકોરનું કાંઈ કહેવાનું નથી થતું આદિવાસી સમાજ વિશે. ને હા, આવા લુખા, આ એક લુખાને જોઈ લ્યો.
आदिवासी लोग मुझे बिल्कुल पसंद नहीं है। आदिवासी लोगों को कंगवे से मार के हकाल देना चाहिए इंडिया से। तुम्हारा यहाँ रहने के लायक नहीं हो तुम लोग इंडिया में, निकल जाओ हमारे इंडिया से। आदिवासी लोगों से घिन आती मुझे, नफरत करता हूँ मैं आदिवासी लोग।
કેમ ભાઈ, આ ભાઈ બેન ઓળખાતી નહીં, પણ તન કોણ બનાવી ગયેલો આદિવાસી?